દર વર્ષે એક એવી તારીખ આવે છે જે આખા ભારતમાં જાણે કે ગૌરવ અને જોશની લહેર ફેલાવી દે છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ ભારતીય સેના દિવસની, આપણા સૈનિકોના અતૂટ સાહસ અને બલિદાનને યાદ કરવાનો દિવસ. અને એ તારીખ છે પંદર જાન્યુઆરી. આ દિવસે આખો દેશ એકસાથે મળીને એ વીર જવાનોનો આભાર માને છે, જેઓ આપણી સરહદો પર આપણી રક્ષા માટે દિવસ રાત અડીખમ ઊભા છે. પણ ક્યારે વિચાર્યું છે કે આટલી બધી તારીખોમાંથી પંદર જાન્યુઆરી જ કેમ પસંદ કરવામાં આવી? શું છે આ દિવસ પાછળનું કારણ? એવું તો શું ખાસ છે આ તારીખમાં? ચાલો, આજે આપણે આ સવાલનો જવાબ શોધીએ. તો જુઓ, આ તારીખની પસંદગી પાછળ કોઈ નાનું સૂનું કારણ નથી. એની પાછળ જોડાયેલો છે ભારતનો ઇતિહાસ. એક એવી ઘટના જેણે આપણી સેનાનો ચહેરો જ બદલી નાખ્યો. જી હા, આ બધું જ એક બહુ જ મહત્વપૂર્ણ ઐતિહાસિક ક્ષણ સાથે જોડાયેલું છે. કહી શકાય કે ઇતિહાસનો એક એવો વળાંક જેણે ભારતીય સેના માટે એક નવો અધ્યાય શરૂ કર્યો. ચાલો, આપણે સીધા જ એ સમયમાં જઈએ. વાત છે વર્ષ ઓગણીસો ઓગણપચાસની. ભારતને આઝાદી મળ્યાને હજુ માંડ બે જ વર્ષ થયા હતા અને ત્યારે એક એવી ઘટના બની જેણે આત્મનિર્ભર ભારતના પાયા નાખ્યા. એ ઘટના હતી ભારતીય સેનાની કમાનનું હસ્તાંતરણ. અને એ ઐતિહાસિક પળ હતો પંદર જાન્યુઆરી ઓગણીસો ઓગણપચાસ. આ દિવસે ભારતીય સેનાના છેલ્લા British Commander in Chief General Sir Francis બુચરે સેનાની કમાન સોંપી લેફ્ટનન્ટ જનરલ કે એમ કરિયપ્પાને. અને આ પહેલીવાર હતું, ઇતિહાસમાં પહેલીવાર, જ્યારે કોઈ ભારતીય અધિકારીએ ભારતીય સેનાનું સર્વોચ્ચ પદ સંભાળ્યું. સમજજો, આ માત્ર એક ઓફિસરની બદલી નહોતી. ના, આ તો એનાથી ઘણું વધારે હતું. આ ક્ષણ તો ભારતની સૈન્ય આત્મનિર્ભરતાની એક જોરદાર જાહેરાત હતી. અને સાચું કહીએ તો આ દિવસથી જ આપણી સેના ખરા અર્થમાં ભારતીય બની. સારું, તો આ તો થઈ ઇતિહાસની વાત. એક ગૌરવશાળી, કારણ કે આપણે પંદર જાન્યુઆરી કેમ ઉજવીએ છીએ. પણ હવે સવાલ એ છે કે આજે આટલા વર્ષો પછી આ દિવસને કેવી રીતે યાદ કરવામાં આવે છે, કેવી રીતે એની ઉજવણી થાય છે? ચાલો, એના પર એક નજર કરીએ. તો આ દિવસની ઉજવણીમાં મુખ્યત્વે ત્રણ બાબતો સામેલ હોય છે. સૌથી પહેલાં તો દેશ માટે પોતાનો જીવ આપનાર શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. પછી જે સૈનિકોએ અદ્ભુત બહાદુરી બતાવી હોય એમને શૌર્ય પુરસ્કારોથી સન્માનિત કરાય છે. અને હા, ત્રીજું અને સૌથી દમદાર, દેશની સૈન્ય શક્તિનું પ્રદર્શન કરતી એક ભવ્ય પરેડ. ઉજવણીની શરૂઆત એકદમ ગંભીરતા અને ઊંડા સન્માન સાથે થાય છે. દિલ્હીમાં જે નેશનલ વોર મેમોરિયલ છે, ત્યાં એ શહીદોને યાદ કરવામાં આવે છે જેમણે આપણા માટે, દેશ માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરી દીધા. અને પછી પછી આવે છે એ દૃશ્ય જેની આખો દેશ રાહ જોતો હોય છે.
આપણી વાર્ષિક મિલિટરી પરેડ. આ પરેડ ખાલી આપણી સેના કેટલી શક્તિશાળી છે એ જ નથી બતાવતી, પણ એ પણ બતાવે છે કે આપણી સેના કેટલી આધુનિક છે અને ભવિષ્ય માટે કેટલી તૈયાર છે. આ પરેડમાં જોવા મળે છે અત્યાધુનિક ટેન્ક, મિસાઇલ અને એકથી એક ચડિયાતા હથિયારોનું પ્રદર્શન. અને ખરેખર આ દૃશ્ય જોઈને દરેક ભારતીયનું દિલ ગર્વથી અને સુરક્ષાની ભાવનાથી ભરાઈ જાય છે. તો આ બધી વાતો પરથી એક વાત તો સાફ છે, આર્મી ડે ફક્ત એક ઉજવણી કે પરેડનો દિવસ નથી. એ તો દર વર્ષે આપણને એ ઐતિહાસિક ક્ષણની યાદ અપાવે છે, એ ક્ષણ જેણે આપણી સેનાને ખરા અર્થમાં આત્મનિર્ભર બનાવી. એટલે જો ટૂંકમાં કહીએ તો ભારતીય સેના દિવસ એ બીજું કંઈ નહીં પણ એક ક્ષણનું જીવંત પ્રતીક છે, જ્યારે આપણી સેનાની કમાન સંપૂર્ણપણે ભારતીયોના હાથમાં આવી. એ આપણી સૈન્યની આઝાદી અને આત્મનિર્ભરતાનો જયઘોષ છે. તો અંતે એક સવાલ સાથે આપણે સૌએ વિચારવું રહ્યું. ઓગણીસો ઓગણપચાસની એ ક્ષણ, જ્યારે ભારતે પોતાની સુરક્ષાની જવાબદારી પોતાના ખભા પર લીધી, એ આત્મનિર્ભરતાની ભાવના આજના ભારતના ભવિષ્યને કેવી રીતે અને કેટલી પ્રેરણા આપી શકે છે?